લોભામણી લાલચમાં આવી અનેક લોકો નાણાકીય છેતરપિંડીનો ભોગ બનતા હોય છે, જેના કિસ્સામાં વારંવાર પ્રકાશમાં આવતા રહે છે. ત્યારે નવસારી શહેરમાં ફાઇનાન્સ કંપની શરૂ કરી લોકોના કરોડો રૂપિયા ડૂબાડી દેવાનો કિસ્સો પોલીસના ચોપડે નોંધાયો છે. હાલ પોલીસે ફાઇનાન્સ કંપનીના સંચાલક સહિત ચારની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. રોકાણકારોએ નવસારી ટાઉન પોલીસ મથકમાં કલ્પેશ કોઠારી સહિત કંપનીના પાંચ કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી લોકલ ક્રાઇમ બ્રાન્ચની તપાસ સોંપવામાં આવી છે. જે તપાસમાં પોલીસે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારીની પ્રાથમિક પૂછપરછ કર્યા બાદ કુલ ચાર આરોપીની ધરપકડ કરી છે. આ મામલામાં પોલીસ ફરિયાદ થયા બાદ વધુ રોકાણકારો પોલીસ સમક્ષ પહોંચ્યા હતા, જે રોકાણકારોએ પણ પોતાના પુરાવો રજૂ કરતા પદ્માવતી ફિનવેક્સ દ્વારા આચરવામાં આવેલા છેતરપિંડીનો આંકડો રૂપિયા 3,08,87,240 ઉપર પહોંચ્યો છે. હાલ પોલીસે અન્ય બે આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરી આગળની તપાસ હાથ ધરી છે.
થોડાક દિવસ પહેલાં નવસારી ટાઉન પોલીસ સ્ટેશનની અંદર એક 406, 420 આઈપીસી અને GPID section 3, Gujarat Protection of Interest of Depositors Act section 3 મુજબની ફરિયાદ નોંધાવેલી છે. તે ફરિયાદ મુજબ પદ્માવતી ફિનવેક્સ નિધિ લિમિટેડ નામની કંપની દ્વારા લોકોથી પૈસા રોકાણ કરવામાં આવતા હતા. તે લોકો દ્વારા ફિક્સ ડિપોઝિટ્સ ઇસ્યુ કરવામાં આવતા હતા અને એ લોકો દ્વારા પૈસા પરત નહીં આપવા બાબતની છેતરપિંડીની એફઆઈઆર દાખલ થઈ છે. મૂળ ફરિયાદી ચંદ્રકાંત પટેલ અને એમના પરિવાર દ્વારા 2 કરોડ 37 લાખ જેટલા પૈસાનું રોકાણ છે અને બીજા સાહેદો તપાસ દરમિયાન 71 લાખ રૂપિયાના પોલીસ દ્વારા ઉજાગર થયા છે. ટોટલ આ કેસની અંદર અત્યાર સુધી 3 કરોડ 8 લાખ જેટલા પૈસાનું રોકાણ થયું છે. પોલીસ દ્વારા ઓફિસની સર્ચ દરમિયાન થોડા ઘણા બધા ડોક્યુમેન્ટ્સ હાથ લાગ્યા છે, જેના અનુસંધાને પોલીસ બીજા બધા ડિપોઝિટર્સને અત્યારે ફોનથી કોન્ટેક્ટ કરે છે અને તેમને સામે આવીને આ કેસ બાબતે પોતાનું નિવેદન લખાવવા માટેની રજૂઆત કરે છે, જેથી મૂળ તમામ માલિકોના પૈસાની નોંધણી આ કેસની અંદર થઈ શકે અને રિકવરીના કોઈ પણ પૈસા હોય તો આ ડિપોઝિટર્સને પૈસા પરત મળી શકે. ટોટલ અત્યાર સુધી પોલીસ દ્વારા ચાર આરોપી અટક કરવામાં આવ્યા છે, જેમાં કે મુખ્ય આરોપી કલ્પેશ કોઠારી આ કંપનીનો ડાયરેક્ટર તરીકે કામ કરતા હતા. બીજા ત્રણ આરોપી ફિરદોસ ગાય, રિયા શાહ અને યોગેશ રાજપૂતની પોલીસ દ્વારા અત્યારે ધરપકડ કરવામાં આવી છે. બીજા બે આરોપી પૈકી જીતુ પટેલ અને વિશાલ પટેલની અત્યારે ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને ટૂંકા સમયમાં એમને ધરપકડ કરવામાં આવશે. અત્યાર સુધી પદ્માવતી ફિનવેક્સ લિમિટેડ નિધિ લિમિટેડ દ્વારા પૈસાના રોકાણ કરી ની પરમિશન્સ, રિક્વિઝિટ પરમિશન્સ આરોપીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ નથી.